નમસ્તે. આપણે સૌ ઈચ્છીએ છીએ નહીં કે આપણું જીવન એકદમ સ્વસ્થ, શાંતિથી ભરેલું અને પૂરી ઉર્જાવાળું હોય. તો આજે આપણે આ જ રહસ્ય પર અમુક ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ અને આપણી આ ચર્ચાનો જે આધાર છે એ છે યુગ ઋષિ પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી. એમનું વિરાટ જ્ઞાન સાહિત્ય, લગભગ લગભગ 3200 જેટલા પુસ્તકો અને અખંડ જ્યોતિના લેખોનો આ સાર છે. ગુરુદેવે પોતે કહ્યું છે, ખબર છે, સ્વસ્થ રહેવું આપણો જન્મસિદ્ધ અધિકાર છે. તો ચાલો આજે અધિકારને પામવાના ચાર મુખ્ય આધારસ્તંભો કયા છે એને સમજીએ, જે આપણા શરીર અને મન બંનેને નિરોગી બનાવે. ગુરુદેવનું એક બહુ જાણીતું કથન છે, જેવું ખાઓ અન્ન તેવું બને મન. સાંભળવામાં તો બહુ સરળ લાગે છે, પણ આની પાછળનું વિજ્ઞાન શું છે? આપણા ભોજન અને સ્વાસ્થ્ય વચ્ચેનું આખું ગણિત શું છે? શરૂઆત ક્યાંથી કરવી જોઈએ?
હા, શરૂઆત તો જો આપણા રસોડાથી જ થાય, આપણા આહારથી. ગુરુદેવે જે પહેલો અને સૌથી મહત્વનો સિદ્ધાંત આપ્યો છે ને, તે છે આહારમાં સંયમ અને સાત્વિકતા. હવે આ બંને શબ્દો બહુ નાના લાગે, પણ એમાં ઘણું ઊંડાણ છે. પહેલા આપણે સંયમની વાત કરીએ. સંયમ એટલે શું? તો સીધો અર્થ છે કે ભાઈ, અતિશયતાથી બચવું, કોઈ પણ વસ્તુ વધારે પડતી નહીં. ગુરુદેવ અલ્પાશન શબ્દ વાપરતા, એના પર બહુ ભાર મૂકતા. અલ્પાશન એટલે શું? એટલે કે પેટ ક્યારેય ઠાંસીને એકદમ ગળા સુધી ભરી લેવાનો નહીં. એમ સમજો કે પેટના ત્રણ ભાગ પાડવાના. એક ભાગ ભોજન માટે, એક પાણી માટે અને ત્રીજો ભાગ એ હવા માટે હંમેશા ખાલી રાખવાનો. આનાથી શું થાય? પાચન એકદમ સરસ થાય, શરીરમાં ભારેપણું ના લાગે અને ઊર્જા પણ બચી રહે.
એટલે વાત ખાલી ઓછું ખાવાની નથી એમને, પણ યોગ્ય પ્રમાણ જાળવવું એ મુખ્ય છે. બરાબર. અને પેલું બીજું શું કહ્યું? સાત્વિકતા. આજકાલ આ સાત્વિક શબ્દ તો બહુ સાંભળવા મળે છે, પણ ગુરુદેવના સંદર્ભમાં એનો અર્થ શું સમજવો?
શાકાહારી, વાસી ખોરાક છે, પછી બહુ વધારે પડતા તેલ મસાલાવાળું, તળેલી વસ્તુઓ, મેંદા જેવી વસ્તુઓ અને ખાસ તો માંસાહાર અને કોઈપણ પ્રકારના નશીલા પદાર્થો. ગુરુદેવ આ બધાને સ્વાસ્થ્યના મોટામાં મોટા દુશ્મન ગણાવતા. કેમ? કારણ કે આ બધી વસ્તુઓ શરીરમાં વિકાર ઊભા કરે છે અને મનમાં તામસિક વૃત્તિઓ, એટલે કે આળસ, ગુસ્સો, જડતા વધારે છે. જ્યારે સાત્વિક ખોરાક શરીરને પોષણ આપે અને મનને શાંત અને સ્થિર રાખવામાં મદદ કરે છે.
ઓહો, એટલે આટલી બધી અસર છે ખોરાકની?
અને એટલું જ નહીં હો, ભોજન કઈ રીતે લેવાય છે એ પણ એટલું જ મહત્વનું છે. ગુરુદેવ કહેતા કે ભોજનને કાં તો ઈશ્વરનો પ્રસાદ સમજો અથવા શરીર માટેની દવા, ઔષધિ, અને એને શાંતિથી, એકદમ પ્રસન્ન મને, દરેક કોળિયાને બરાબર ચાવી ચાવીને ખાવું જોઈએ.
ઘણીવાર ઉતાવળમાં ખાઈએ કે ગુસ્સામાં કે ચિંતા કરતા કરતા ખાઈએ તો એવું સાત્વિક ભોજન પણ શરીરમાં ઝેર જેવું કામ કરી શકે છે.
અરે બાપરે, આ તો ખરેખર બહુ ગહન વાત છે. ખોરાક ખાલી પેટ ભરવા માટે નથી, પણ એનાથી તો આપણું શરીર અને મન બંને બને છે. પણ ઘણીવાર એવું જોવાય છે કે કોઈ વ્યક્તિ ખોરાકનું બહુ ધ્યાન રાખતી હોય તો પણ બીમાર પડે. તો શું એવું બની શકે કે અમુક બીમારીઓનું મૂળ શરીરમાં હોય જ નહીં, ક્યાંક બીજે હોય? મારો મતલબ છે આપણી માનસિક સ્થિતિઓ, જેમ કે સતત તણાવ રહે, ચિંતા થાય, કોઈની ઈર્ષા થાય, આ બધું.
બિલકુલ, બિલકુલ સાચી દિશામાં વિચારી રહ્યા છો. ગુરુદેવ આ જ વાત પર ખૂબ ભાર મૂકતા કે મોટાભાગના જે શારીરિક રોગો છે ને, એના મૂળ ખરેખર તો માનસિક વિક્ષોભમાં, મનની ગડબડમાં રહેલા છે. આજનું મેડિકલ સાયન્સ જેને સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ કહે છે ને?
હા, સાંભળ્યું છે.
હા, એટલે કે મનમાં જે વિચારો ચાલે, જે લાગણીઓ હોય, એની સીધી અસર શરીર પર પડે અને એમાંથી રોગ જન્મે. આ જ વાત ગુરુદેવે વર્ષો પહેલા કહી હતી. અને આ જે માનસિક પ્રદૂષણ છે એને દૂર કરવા માટે એમણે બીજો આધારસ્તંભ આપ્યો. એ છે મનોબળની શુદ્ધિ, જે કેવી રીતે થાય? તો કે નિયમિત સાધના અને આત્મસંશોધન દ્વારા.
સાધના અને આત્મસંશોધન, આ શબ્દો થોડા ભારે લાગે છે. કોઈ સામાન્ય માણસ માટે આનો શું અર્થ કાઢવો? એને રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારવું?
હા, ચાલો એને એકદમ સરળ બનાવીએ. સાધના એટલે શું? એ એક નિયમિત પ્રક્રિયા છે જેનાથી મનને શુદ્ધ અને શક્તિશાળી બનાવવાનું છે. અને આ માટે ગુરુદેવે ગાયત્રી મંત્રને સર્વોત્તમ ગણાવ્યો છે. એ તો ગાયત્રી મંત્રને મન અને આત્માનો ચિકિત્સક કહેતા. દરરોજ નિયમિત રીતે, બની શકે તો એક નિશ્ચિત સમયે પૂરી શ્રદ્ધાથી ગાયત્રી મંત્રનો જપ કરવો અને એની સાથે થોડીવાર માટે ધ્યાન કરવું. આ પ્રક્રિયા ખરેખર મન પર જાદુઈ અસર કરે છે. મનની જે અશાંતિ હોય, નકારાત્મક વિચારો આવતા હોય, ડર લાગતો હોય, એ બધું ધીરે ધીરે દૂર થાય છે અને એનાથી એકાગ્રતા વધે, અંદરથી શાંતિનો અનુભવ થાય. અને આ માનસિક શાંતિ છે ને, એ સીધી આપણી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીને મજબૂત કરે છે.
એટલે મંત્ર જપ અને ધ્યાન એ માનસિક સ્વાસ્થ્ય માટેની દવા જેવું થયું.
હા, કહી શકાય. અને બીજું છે આત્મસંશોધન. આનો અર્થ છે પોતાની અંદર, પોતાના મનમાં ઝાંખીને જોવું કે ભાઈ, મારા મનમાં કયા નકારાત્મક ભાવો ભરેલા પડ્યા છે. ગુસ્સો છે, લોભ છે, અહંકાર છે, ઈર્ષા છે, ડર છે, કોઈના માટે વેરભાવ છે. આ જે માનસિક કચરો છે ને, એને પહેલાં તો ઓળખવો પડે અને પછી સભાનપણે પ્રયત્ન કરીને એને દૂર કરવો પડે. જેમ આપણે રોજ શરીરને નવડાવીએ છીએ, સાફ કરીએ છીએ, એમ રોજ મનને પણ આ બધા વિકારોથી સાફ કરવું જરૂરી છે. ગુરુદેવ આને બુરાઈઓનું વિસર્જન કહેતા. આ જ ખરા અર્થમાં માનસિક સ્વાસ્થ્ય છે.
બરાબર.
એટલે શારીરિક સ્વાસ્થ્યનો પાયો ખરેખર તો માનસિક સ્વચ્છતા પર ટકેલો છે. ગાયત્રી સાધના મનને શક્તિ આપે અને આત્મસંશોધન એને નિર્મળ રાખે. સરસ, આ સમજાયું. હવે શરીરની વાત પર પાછા આવીએ. ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે શરીર એક મશીન જેવું છે, એને વાપરો તો બરાબર ચાલે, નહીતર કાટ લાગી જાય. તો આ શરીરરૂપી યંત્રને બરાબર ચાલતું રાખવા અને સ્વસ્થ રાખવા માટે ગુરુદેવનો ત્રીજો સિદ્ધાંત શું છે?
હા, તમે સરખામણી બહુ સરસ કરી. શરીર ખરેખર એક અદ્ભુત યંત્ર જ છે અને એને નિયમિત રીતે ચાલતું રાખવું જ પડે. અને આ જ છે ગુરુદેવનો ત્રીજો આધારસ્તંભ, કર્મઠતાનું અનુશાસન. આમાં મુખ્યત્વે બે બાબતો પર ભાર છે. એક તો શારીરિક શ્રમ અને બીજું દિનચર્યાનું પાલન. પહેલું સક્રિયતા, એટલે કે એક્ટિવ રહેવું. ગુરુદેવ તો આળસને રોગનું મૂળ, રોગનું પ્રવેશદ્વાર ગણાવતા. શરીરને કોઈને કોઈ રીતે સક્રિય રાખવું અનિવાર્ય છે. હવે એનો અર્થ એ નથી કે બધાએ જીમમાં જ જવું પડે હો.
હા, એ જ પૂછવાનો હતો.
ના ના, પણ નિયમિતપણે કોઈક શારીરિક શ્રમ કરવો, પછી ભલે તે ખેતીનું કામ હોય કે ઘરના કામકાજ હોય, ચાલવા જવું, દોડવું, યોગાસન કરવા, પ્રાણાયામ કરવા, કોઈ પણ એવી પ્રવૃત્તિ જેનાથી શરીરને થોડો પરિશ્રમ મળે, થોડો પરસેવો વળે. આનાથી શું થાય? લોહીનું પરિભ્રમણ સુધરે, સ્નાયુઓ મજબૂત બને અને શરીરમાં જડતા, અકળાઈ નથી આવતી.
એટલે શરીરને હલાવતા રહેવું જરૂરી છે. અને બીજું તમે કહ્યું દિનચર્યાનું અનુશાસન. આજની જે ભાગદોડવાળી જિંદગી છે એમાં આ કઈ રીતે શક્ય બને? ટાઈમટેબલ બનાવવું સહેલું નથી હોતું.
હા, આ કદાચ સૌથી પડકારજનક લાગે આજકાલના સમયમાં, પણ સાચું કહું તો સૌથી વધુ ફાયદાકારક પણ આ જ છે. દિનચર્યાના અનુશાસનનો સીધો અર્થ છે પ્રકૃતિના જે નિયમો છે એની સાથે તાલમેલ બેસાડીને જીવવું. અને એમાં સૌથી મહત્વનો નિયમ સવારે સૂર્યોદય પહેલા ઉઠવું, જેને આપણે બ્રહ્મ મુહૂર્ત કહીએ છીએ, અને રાત્રે સમયસર સૂઈ જવું. ગુરુદેવ કહેતા કે બ્રહ્મ મુહૂર્તની જે હવા હોય છે ને, એ અમૃત જેવી હોય છે. શરીર અને મનને તાજગી અને ઉર્જાથી ભરી દે. એ જ રીતે જમવાનો સમય, કામ કરવાનો સમય, આરામનો સમય, આ બધું શક્ય હોય ત્યાં સુધી નિશ્ચિત રાખવાનો પ્રયત્ન કરવો. જ્યારે આપણી દિનચર્યા અનિયમિત હોય ત્યારે શરીરની જે આંતરિક ઘડિયાળ છે, જેને બાયોલોજિકલ ક્લોક કહેવાય, એ ખોરવાઈ જાય છે.
હા, એ બગડી જાય છે.
અને એની સીધી અસર પાચનતંત્ર પર, આપણા હોર્મોન્સ પર, ઊંઘ પર, બધી જ સિસ્ટમ પર ખરાબ અસર પડે છે. હું માનું છું કે આજના યુગમાં 100% પાલન કરવું મુશ્કેલ છે, પણ જેટલું શક્ય બને એટલું પ્રકૃતિની નજીક રહેવાનો પ્રયાસ કરવો એ સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે.
સાચી વાત છે. નિયમિતતા અને પ્રકૃતિ સાથે સુમેળ, આ ત્રણ સિદ્ધાંતો થયા સાત્વિક આહાર, માનસિક શુદ્ધિ અને શારીરિક અનુશાસન. આ ત્રણેય મુખ્યત્વે વ્યક્તિગત સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે, બરાબર?
હા.
પણ શું આટલું પૂરતું છે? આપણે ઘણીવાર જોઈએ છીએ કે જે લોકો ફક્ત પોતાના સ્વાસ્થ્ય અને પોતાના સુખમાં જ રચ્યા પચ્યા રહે છે, તેઓ પણ ક્યાંક ને ક્યાંક અંદરથી ખાલીપો અનુભવે છે અથવા અશાંત રહે છે. તો શું આપણા સ્વાસ્થ્યનો સંબંધ આપણાથી બહારની દુનિયા સાથે, એટલે કે સમાજ સાથે, સેવા સાથે, પરોપકાર સાથે, એની સાથે પણ કંઈ છે?
તમે બહુ જ મહત્વનો અને ખૂબ ઊંડો પ્રશ્ન પૂછ્યો અને આ પ્રશ્ન જ આપણને ગુરુદેવના ચોથા અને કદાચ સૌથી ઉચ્ચ કક્ષાના આધારસ્તંભ તરફ લઈ જાય છે. એ છે જીવનનો પરમ ઉદ્દેશ્ય, જે શેનાથી મળે? તો કે પરોપકાર અને ઉચ્ચ આદર્શોમાં જીવવાથી. ગુરુદેવે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે વ્યક્તિ ફક્ત હું અને મારું આટલામાં જ સીમિત રહે છે, તે ક્યારેય સાચું અને પૂર્ણ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી જ શકતી નથી.
પરોપકાર એટલે કે બીજાનું ભલું કરવું?
હા, પણ કેવી રીતે? નિઃસ્વાર્થ ભાવે, કોઈ અપેક્ષા વગર બીજાના ભલા માટે કંઈક કરવું. પછી એ કોઈની શારીરિક સેવા હોય, કોઈને જ્ઞાન આપવું હોય, કોઈને આર્થિક મદદ કરવી હોય કે પછી ખાલી કોઈ દુઃખી હોય તો એના દુઃખમાં સહાનુભૂતિ આપવી હોય, એને સાંભળવો હોય. જ્યારે આપણે આપણો સ્વાર્થ ભૂલીને બીજાના હિત માટે કંઈક કરીએ છીએ ને, ત્યારે અંદરથી એક અનોખો આનંદ મળે છે, એક સંતોષ મળે છે. અને આ અનુભૂતિ છે ને, એ ભૌતિક સુખોથી જે આનંદ મળે એના કરતાં ઘણો ઊંડો અને લાંબો સમય ટકનારો હોય છે. અને હવે તો વિજ્ઞાન પણ આ વાતને માને છે. આવા સારા કાર્યો કરવાથી શરીરમાં એન્ડોર્ફિન અને સેરોટોનિન જેવા હેપી હોર્મોન્સ પેદા થાય છે.
અચ્છા.
હા, જે કુદરતી રીતે આપણો તણાવ ઘટાડે છે, આપણી ઇમ્યુનિટી વધારે છે અને ઓવરઓલ આપણને સારું લાગે, ખુશીનો અનુભવ કરાવે છે.
અરે વાહ! એટલે કે બીજાની સેવા કરવી એ તો ખરેખર પોતાની જાતની જ સેવા કરવા બરાબર થયું, સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી પણ.
બિલકુલ. અને આનો એક બીજો, એનાથી પણ વધુ ગહન પાસું છે, વિસ્તાર. એટલે કે પોતાની ચેતનાનો, પોતાની વિચારસરણીનો વિસ્તાર કરવો. હું અને મારું કુટુંબ આ એક નાનું વર્તુળ છે. એમાંથી બહાર નીકળીને આપણે સૌ, એટલે કે આખો સમાજ, આપણો દેશ, આખી માનવજાતિ, એ બધા માટે વિચારવું અને જીવવું. જ્યારે વ્યક્તિનો જોવાનો દૃષ્ટિકોણ આટલો વિશાળ બને છે ને, ત્યારે પેલી નાની નાની ચિંતાઓ, ડર, અસુરક્ષા એ બધું આપોઆપ ઓગળી જાય છે. આવી વિશાળ ચેતનાવાળી વ્યક્તિ વધુ સ્થિર, શાંત અને સંતુષ્ટ રહે છે. યાદ રાખો, સ્વાર્થી અને સંકુચિત મન જ તણાવ અને બીમારીઓનું ઘર છે. જ્યારે પરોપકાર અને જીવનનો કોઈ ઉચ્ચ ઉદ્દેશ્ય હોય ત્યારે જીવન સાર્થક લાગે છે અને એ જ દીર્ઘાયુ અને સ્વસ્થ જીવનનો સાચો આધાર બને છે.
અદ્ભુત! ખરેખર અદ્ભુત!
તો આ ચાર સ્તંભો મળીને એક સંપૂર્ણ જીવનશૈલીનું, એક હોલિસ્ટિક એપ્રોચનું ચિત્ર ઊભું કરે છે, જે ફક્ત શરીર કે મન પર જ નહીં, પણ આપણી આત્મા અને સમાજ સાથેના આપણા સંબંધો પર પણ ધ્યાન આપે છે. ચલો, આપણે શ્રોતાઓ માટે આ ચારેય મહામંત્રોને ફરી એકવાર ટૂંકમાં યાદ કરી લઈએ. પહેલું, આહાર વિજ્ઞાન, એટલે કે સાત્વિક, શુદ્ધ, શાકાહારી અને માપસરનું ભોજન, અને એ પણ પ્રસન્નતાપૂર્વક ગ્રહણ કરેલું. બીજું, મનોબળની શુદ્ધિ, ગાયત્રી સાધના અને ધ્યાન દ્વારા મનને શક્તિ આપવી અને આત્મનિરીક્ષણ દ્વારા મનના વિકારો, જેમ કે ક્રોધ, લોભ, અહંકાર, એને દૂર કરવા. ત્રીજું, કર્મઠતાનું અનુશાસન, નિયમિત શારીરિક શ્રમ દ્વારા શરીરને સક્રિય રાખવું અને પ્રકૃતિને અનુરૂપ દિનચર્યાનું પાલન કરવું. અને ચોથું, જીવનનો પરમ ઉદ્દેશ્ય, નિસ્વાર્થ સેવા અને પરોપકાર દ્વારા આંતરિક આનંદ મેળવવો અને હુંમાંથી આપણે સુધી ચેતનાનો વિસ્તાર કરવો.
એકદમ બરાબર કહ્યું તમે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ ચારેય સ્તંભો કંઈ અલગ અલગ ટુકડા નથી. એ બધા એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે, એકબીજા પર આધાર રાખે છે. જેમ કે તમે સાત્વિક આહાર લો તો મન શાંત રહેવામાં મદદ મળે. મન શાંત હોય તો સાધનામાં ધ્યાન લાગે. સાધનાથી મન શુદ્ધ થાય તો શિસ્તબદ્ધ જીવન જીવવાની પ્રેરણા મળે. અને જેનું જીવન શિસ્તબદ્ધ હોય એ જ વ્યક્તિ નિસ્વાર્થ ભાવે બીજાની સેવા કરવા માટે સક્ષમ બને છે. આખું એક પોઝિટિવ સાયકલ છે.
અને આપણે શ્રોતાઓને વિચારવા માટે એક પ્રશ્ન સાથે છોડી શકીએ. જરા કલ્પના કરો કે આ ચારમાંથી કોઈ પણ એક સિદ્ધાંતને, ધારો કે માત્ર સાત્વિક આહાર અથવા માત્ર નિસ્વાર્થ સેવા, પૂરેપૂરી નિષ્ઠા અને સમજ સાથે જીવનમાં ઉતારવામાં આવે તો એની આપણા સંપૂર્ણ સ્વાસ્થ્ય પર, એટલે કે શારીરિક, માનસિક, ભાવનાત્મક, બધી જ રીતે કેવી અસર પડી શકે? કેવી સાંકળ પ્રતિક્રિયા, ચેઇન રિએક્શન શરૂ થઈ શકે છે? આપણી અંદરની સ્થિતિ અને આપણું બહારનું સ્વાસ્થ્ય, આ બંને વચ્ચે જે ઊંડો સંબંધ છે તેને આ સિદ્ધાંતોના પ્રકાશમાં આપણે કદાચ વધુ સારી રીતે સમજી શકીએ, નહીં? ખૂબ જ રસપ્રદ અને ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. સાચે જ, આ ચાર સિદ્ધાંતો ખાલી સ્વાસ્થ્યના નિયમો નથી, પણ આ તો જીવન જીવવાની એક ઉચ્ચ કળા શીખવે છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના આ અમૂલ્ય જ્ઞાન ભંડારમાંથી આજે આપણને જે માર્ગદર્શન મળ્યું, એને અપનાવીને આપણે સૌ આપણું જીવન વધુ સ્વસ્થ, વધુ શાંતિપૂર્ણ અને વધુ સાર્થક બનાવી શકીએ છીએ. આશા છે કે આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા સૌને ઉપયોગી થઈ હશે અને પ્રેરણા આપશે. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.